મમ્મી.
તો મિત્રો, ફાઇનલી છે ને અમારું નાનપણનું સપનું પૂરું થઈ ગયું છે સ્કાય શોટ લઈને. તો આ પહેલી વાર સ્કાય શોટ લીધા છે અને બહુ મોટા લીધા છે, 500 વાળો છે ને. આનું છે ને આપણે રાતે કરવાનું છે ટેસ્ટિંગ. તો હવે કયા કયા ફટાકડા લાવ્યા છે ને એ આપણે જોવાના છીએ. તો આપણે કપુભાઈ એક પછી એક ફટાકડા બધા બતાવવાના છે. તો કપુભાઈ, બતાવશો ને?
આવો, તમે આવો, આમ બતાવીએ તમને.
ચાલો, તમને બધાને બતાવું ફટાકડા. જો આગળ બધાને બતાવો, અહીંયા થેલી ભરી છે આખી. તો પેલા કપુભાઈ, શું આવશે?
તો સૌપ્રથમ આપણે છે આ સ્કાય શોટ છે. તમે જુઓ, આપણે આ ટેસ્ટિંગ કરવા લીધે છે. ખાસ આપણું સપનું પૂરું થઈ રહ્યું છે. તમે જુઓ ખાલી, આ સ્કાય બોમ્બ છે.
તો આ પેલો છે ને, આ જો આ સ્કાય શોટ છે ને મોટો લીધો છે, 500 વાળો છે ને. આપણે એમાં 500 માં ત્રણ પીસ આવે છે. એ ત્રણે ત્રણ પીસ નું આપણે ટેસ્ટિંગ કરશું. રાતે આપણે એને ફોડવાના છે અને આજે દિવાળી છે અને આજે જ અમે વિડીયો બનાવી રહ્યા છીએ. તો બીજું જો કપુભાઈ કઈ કાઢ્યું છે. કપુભાઈ, શું?
આ છે, આને પણ સ્કાય શોટ કહેવામાં આવે છે, પણ આ નાના છે આના કરતા. જે છે તે સ્કાય શોટ છે.
હા,
આ તમે જોઈ શકો છો, આ નાના સ્કાય શોટ છે મતલબમાં.
આ નાના સ્કાય શોટ બાજુમાં મેકી દીધા છે, બીજા સ્કાય શોટ આરે. બીજું
બીજા આ છે આપણે દાડમ.
સાઈડ.
હા, આને જો કે કહેવામાં આવે છે ઝાડવા, પણ આપણે એને દાડમ કહીએ છીએ. જો
આ પણ એક પેકેટ આપણે લઈ આવ્યા છીએ. તો ભાઈ, બીજું શું છે કપુભાઈ?
પછી આપણે આ છે ફૂલકણી, ફૂલઝડી.
ફૂલકણી લઈને
આમ ગણો તો ફૂલઝડી ને આમ કહો તો ફૂલકણી પણ કહેવામાં આવે છે.
બરોબર. તો બીજું ફૂલકણી લઈ આવ્યા. બીજું શું છે કપુભાઈ?
ને આ છે આપણે તરતડિયા.
તરતડિયા.
હા, અને
હા ભાઈ, પણ એને આપણે ખોલવા નથી, પણ આનું નામ ફૂટ નામ છે એનું, ચીક્કી.
આપણે આમ ખોલશું નહીં, ફૂટ છે, પણ તમે જુઓ આ તતડિયા છે ને આમાં ટોટલ 10 પીસ આવે છે તતડિયા.
હા, 10 પીસ. કાંઈ વાંધો નહીં. સાઈડમાં મેકો. બીજું શું છે?
આ આપણે છે ખાસ છોકરાઓ માટે, નાના છોકરાઓ માટે છે ભમ્મા ચકડી.
ભમા સકટ.
હા, તમે જુઓ, ખાસ નાના બાળકો માટે છે ભમ્મા ચકડી.
આમાં તો ભમા સકટ.
ને આ તો તમે બધા જાણો જ છો કે આને આપણે શું કહેવાય અત્યારે, તાજ.
લવિંગા જેવા લવિંગા તાજ.
તાજ છે, આપણે એમને લીધા છે.
બરોબર. બીજા જો આ બાજુ ફટાકડાની ધીમે ધીમે લાઈન કરી દે છે ભાઈ.
પછી આ તો તમે જાણો જ છો, અત્યારે છોકરાને ટ્રેન્ડિંગ છે, આ પોપઅપ કહેવામાં આવે છે.
તો આને છે ને એક આપણે ફોડીને આપણે આગળ જોવો આને હાથે આગળ પોપ ને.
આ પોપઅપ એવી વસ્તુ છે જે બાળકોને પણ સળગાવવો ન પડે, એનું ઓલું કરવું પડે, સીધા દિવાલમાં ઘા કરો એટલે ધડાકા જ થાય. તમે જુઓ ખાલી, આપણે આગળના ઓલો ટેસ્ટિંગ કરીશું આનું.
એ છે ને આને આપણે પોપ ફોડીને જોવાનો છે નાનો છોકરો.
પછી આ છે મરચી બોમ્બ.
ભાઈ ભાઈ મરસી બમ જો.
મરચી બોમ્બ છે. આપણે 3 પેકેટ લીધા છે ખાસ.
ત્રણ કેમ?
3 આપણે ફોડવાના છે, દિવાળી જબર કરવાની છે ને.
ભાઈ, પણ આમાં તો લાટ બધા.
તમે આમ જોવો ખાલી મરચી બોમ્બ જોવો, આ ધડાકાશ કરવાના છે આપણે રાતે. આ દિવાળીની ફૂલ મોજ કરવાની છે. આપણે એક હારે 3 બોક્સ લીધા છે.
એક હારે ત્રણ બોક્સ ફોડવાના છે.
આ તમે જોવો ખાલી.
કેમ કે એકમાં લાટ બધા આવે, છત્રી છત્રી આવે.
છત્રી છત્રી બોમ્બ છે. આપણે
હા,
તો આપણે
એને કહેવાય તડતડિયા ચિતપુટ. તો એટલા આપણે ફટાકડા લઈ આવ્યા છે ને એટલા ફટાકડા છે ને આપણે ફોડવાના છે ને બહુ મોજ કરવાની છે.
કિશોરભાઈ આ ફટાકડો આપણે જે બાળકો માટે ખાસ લાવ્યા ને તે ફોડીને આપણે બતાવીએ તમને કેવી મજા આવે.
તો એક
આપણે પણ નાનપણમાં ફોડતા હતા. તમે જો આગળ આપણે ટેસ્ટિંગ કરીને બતાવીએ દિવાલ ઉપર. જો કઈ રીતના ફૂટો ને આમાં ફૂલ મજા આવે. મોટા ફટાકડા કરતા પણ આમાં મજા આવે છે. નાનાથી મારી મોટા પણ અત્યારે ઇસ્તેમાલ કરે છે. તમે જોવો ખાલી આ જો હજી એક ફોડું, આમ જો ખાલી
કેમ તો ઈ તો કોઈ
એ તો ઉડીને વહી જશે કિશોરભાઈ, પણ હવે આમ જો
હા એ
આમાં કઈ જમાવટ છે નહીં કિશોરભાઈ. આમાં મજા આવી. આ
હા હા, કપુભાઈ કાંઈ શોટ શરૂ કર્યો તો. ઓ
લઈ લે લે.
કેમ નચો હેડકું ને? આમ ગઈ હવે.
મમ્મી
જા.
લાવ તમે બધાય ફટાકડા ફોડો બરોબર. મારો ઓલો કાલલો આમ વળ ખાઈને બેઠો છે, તમને કોઈને ખબર નથી.
ભમા સકડી ભમા સકડી.
એ
અરે જલ્દી કર, કલ સુબહ પનવેલ નિકલના હે.
પનવેલ નહીં, મુંબઈ નીકળને કા હે.
મુંબઈ નિકલના હે કા હે? જો થઈ ગયો.
પગારામાં હોય.
તગારામ પણ
એટલે કે તું માર દે આ કરે છે, તું મને બીવરાવી લે પાછો. એટલે તો તું માર દે આ કરે છે.
તા ઓલી ફુલકણી પૂરી થઈ જાય.
હેપી Diwali.
હા.
ભાગવાનું હોય.
બોમ્બ નો વારો આવ્યો, મરસી બોમ્બ નો. જો કપુ પડે.
ઓમ નમઃ શિવાય.
ઓર મારી છોકરી હમણાં હાથ ફેરવી કાઢી દેવા દે.
વાહ.
લઈ લે લે.